મોટી પાવડના PHC હોસ્પિટલમાં 108ના ડ્રાઈવરને એકને રજા આપી બીજાને નોકરી રાખ્યો તે બાબત આક્ષેપબાજી. પેલા પક્ષવાળાએ જેણે થરાદના ધારાસભ્ય અને વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી ઉપર કર્યા હતા આક્ષેપો કે ભાજપના લેટર પેડથી છોકરાને છૂટો કરી દેવામાં આવ્યો છે, ત્યારે બીજા પક્ષવાળાનું કહેવાનું હતું કે જે શંકરભાઈ ચૌધરી ઉપર આક્ષેપો કરી રહ્યા છે તે તદ્દન ખોટા છે અને મારા છોકરાને જે નોકરી મળી છે એ એના કિસ્મતથી મળી છે. શંકરભાઈ ચૌધરીનો આમાં કોઈ હાથ નથી કે ભાજપનો કોઈ આમાં કોઈ હાથ નથી, કોઈ લેટર પેડથી છૂટો કરવામાં આવ્યો નથી. શંકરભાઈ લાધાભાઈએ જણાવ્યું હતું, મહેરબાની કરી આ બાબતમાં અમે તો એક જ પરિવાર છે ને ભાઈઓ છે, પણ પક્ષ સામે કોઈ આક્ષેપો કરવા નહીં એવો મારો દાવો છે અને એ ભાઈને નોકરી મળી હોય તો અમે કોઈ અડચણરૂપ બનશું નહીં.
મારું નામ રાઠોડ શાંતિભાઈ શંકરભાઈ, ગામ મોટી પાવડ. મને મોટી પાવડ પીએચસીમાં નોકરી મળી છે. એની અંદર મારા ડોક્યુમેન્ટ પહેલાં આપેલા હતા અને ભાઈએ મારા વચમાં બેઠા છે અને ભાઈને ખોટા કામના ગાડી ઉપર બેનરો મારી અને વાવ તાલુકામાં પ્રચાર કરે છે અને શંકરભાઈનો ખોટો વિરોધ કરે છે. આની અંદર શંકરભાઈનો કોઈ લેવા દેવા છે નહીં અને શંકરભાઈનો ખોટો આવો વિરોધ ના કરે.
રાઠોડ શંકરભાઈ લાધાભાઈ, માજી સરપંચ, મોટી પાવડ. હવે સાહેબ, આમાં આપના માધ્યમથી, ટીવીના માધ્યમથી આપને જણાવું છું કે પહેલો જ પ્રશ્ન એ આવે છે કે અધ્યક્ષ સાહેબ તો કોંગ્રેસ હોય કે ભાજપ હોય, અધ્યક્ષ તો ન્યાયાધીશ કહેવાય. હવે એવા માણસોને આપણે બદનામ કરી અને આ તાલુકા ઓલે ભાઈ આ સીટ આવી છે વાવની સીટ ઉપર ગામે ગામ ફરીને બેનરો લગાવી અને ભાજપનો કોંગ્રેસનો બદનામ કરીને, એટલે આ કોંગ્રેસનું ષડયંત્ર છે, સાહેબને બદનામ કરવાનું ખોટું ષડયંત્ર છે. આમાં અમારા સાહેબનો આમાં કોઈ વોંક નથી. અધ્યક્ષ સાહેબને ખોટા બદનામ કરે એ વ્યાજબી નથી. અને ગામડે ગામડે ફરી અને ગાડીના બેનરો લગાડીને ભાજપ જાગો ને ભાવ ઓલ્યો આમને પેલ્યો આમને, એ બધું ખોટું થઈ સાહેબ. અને આમાં ખાલી અધ્યક્ષને બદનામ ન કરે એ જ અમારી વાત છે. જે સીધી સીધા આમાં હમ આવે.
અહેવાલ જીતુ બારોટ, સબંધ ભારત ન્યૂઝ, થરાદ.